સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ કે બાળ પ્રભુ શ્રી ઘનશ્યામે નાનપણમાં જ પોતાના મિત્રોને કહેલું કે તેઓ મોટા થઈ અને ગુજરાતમાં કાઠિયાવાડમાં રહેશે. એ પ્રસંગ. છપૈયા ગામની બહાર એક પીપળાનું ઝાડ અને આ ઝાડ ઘનશ્યામને બહુ ગમે. ઘણીવાર બાળ મિત્રો સાથે રમવાનું છોડી અને ઘનશ્યામ પીપળાના ઝાડ ઉપર ચડી જાય. કેટલીક વાર સુધી એ ઝાડ ઉપર બેઠા બેઠા પશ્ચિમ દિશામાં જોયા કરે. બધા બાળ મિત્રોને ઘનશ્યામની આ લીલા સમજાય નહીં. એક દિવસ આ જ પ્રમાણે ઘનશ્યામે રમત ચાલુ કરાવી અને પીપળાના ઝાડ ઉપર ચડી ગયા. એક ઊંચી ડાળી ઉપર જઈને બેઠા. ગંભીર ચહેરે પશ્ચિમ દિશા તરફ જોવા લાગ્યા. વેણીની નજર ઘનશ્યામ ઉપર પડી. જેવી સાંજ ઢળવા આવી એટલે ઘનશ્યામ નીચે ઉતર્યા અને ઘરે જવા માટે તૈયાર થયા. તરત જ વેણીએ પાસે જઈ અને ઘનશ્યામના ખભા ઉપર હાથ મૂક્યા અને હળવેકથી પૂછ્યું કે ઘનશ્યામ, તમે આ ઝાડ ઉપર ઊંચે ચડી અને પશ્ચિમ દિશામાં શું જોયા કરો છો? તો ઘનશ્યામ કહે કે હું તો મુમુક્ષુઓ કઈ દિશામાં છે તે જોઉં છું. આપણા ગામથી હજારો ગાંવ દૂર પશ્ચિમમાં ગુજરાત, ત્યાં કાઠિયાવાડ દેશ છે. ત્યાં શ્રી કૃષ્ણની દ્વારિકા છે. એ દેશમાં ભગવાનને મળવા માટે તલસી રહેલા કેટલાય મુમુક્ષુઓ રહે છે. મારે એક દિવસ અહીંથી ત્યાં જ જવું છે. હિમાલયના પવિત્ર સ્થળો અને ભારતના તીર્થો જોવા છે, પણ રહેવું તો કાઠિયાવાડમાં જ છે. ત્યાંના ભક્તો મને પુકારે છે. વેણીને તો આ બધી વાતમાં કંઈ સમજ પડે નહીં અને સમજાય પણ નહીં. એ તો ઘનશ્યામનો હાથ પકડી અને ઘર તરફ ચાલવા લાગ્યો. આમ બાળ પ્રભુ ઘનશ્યામને વેણીને આ વાત બાળપણમાં કહેલી. જય Swaminarayan.